The New Municipal Primary School Teachers Society લિમિટેડની વાર્ષિક સામાન્ય સભા રવિવારના દિવસે લાલ દરવાજા, રૂદનાથપુરાની શ્રી સુરતી મોઢવણિક સમસ્ત પંચની વાડીમાં યોજાઈ હતી. સુરત શહેરના સારસ્વત શિક્ષક ભાઈઓ બહેનોની આધારશિલા સમાન, પ્રગતિવાન, દૈદીપ્યમાન એવી the New Municipal Primary School Teachers Cooperative કે સોસાયટી લિમિટેડ સુરત સહકારી મંડળી પોતાના કાર્યકાળના ઉજ્જવળ નેવ્યાસી વર્ષ પૂર્ણ કર્યા છે, જેની નેવુંમી વાર્ષિક સાધારણ સભા તારીખ રવિવારના રોજ સવારે દસ કલાકે લાલ દરવાજા, રૂદનાથપુરાની શ્રી સુરતી મોઢવણિક સમસ્ત પંચની વાડીમાં યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા. આ સભામાં વિવિધ મુદ્દા અને ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. શિક્ષકોએ સભાસદોને આશીર્વચન, પ્રેરણાબળ, પ્રોત્સાહન અને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું.
કિશોરસિંહ કપલેટિયા.
કિશોરભાઈ, કઈ સંસ્થા મતલબ સાથે જોડાયેલા છો પ્રમુખ તરીકે? આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો, કઈ જગ્યા ઉપર રાખવામાં આવ્યો અને શું શું મુદ્દાની ચર્ચા થઈ?
The The new teachers cooperative સંસ્થા જોડે હું જોડાયેલો છું અને મોઢવણિક પંચની વાડી, લાલ દરવાજા, સુરત આ કાર્યક્રમ રાખેલો છે. અને આજે અમે શિક્ષકોના હિત માટે અને શિક્ષકો શાળામાં સારી રીતે કામ કરી શકે એ માટે એ લોકોનું જે કંઈ આર્થિક જે પરિસ્થિતિ છે એ સુધારવા માટેનો એક અમારો અભિગમ છે.
આની સ્થાપના કેટલા વર્ષ પહેલાં થયેલી હતી અને કેવા પ્રકારની વાતો થઈ અને શિક્ષકોનું હિત તમે જોયું?
અમે ઓગણીસો ને પાંત્રીસમાં અમારી સંસ્થાની સ્થાપના થયેલી અને
Plus nine one nine three two eight zero seven five seven four six.
અમે શિક્ષકો માટે ત્રણ લાખ રૂપિયાની લોન વગર વ્યાજે શરૂ કરી છે, એમની ગંભીર બીમારી હોય તો, અને દસ લાખ રૂપિયા અમે એમને કરજ લોન આપીએ, એનાથી એમનું બાળકો ભણાવવા, ઘર બનાવવું કે કંઈ બી થઈ શકે.
Incoming call. Plus nine one nine three two eight zero seven five seven four six. Incoming call. Plus nine one nine three two eight zero seven five seven four six. Incoming call.
વાત કરીએ તો સાહેબ, કેટલા લોકો શિક્ષકો આમાં જોડાયેલા છે અને બીજું સામાજિક ઉપયોગી શું કામગીરી તમારી સંસ્થા કરે છે?
Plus nine one nine three two eight zero seven five seven four six. Incoming call.
બારસો ને એકોતેર સભાસદો અમારી સાથે જોડાયેલા છે.
Plus nine one nine three two eight zero.
બારસો ને એકોતેર સભા શિક્ષકો અમારી જોડે જોડાયેલા છે.
સાહેબ, બીજું સમાજને ઉપયોગી અને સમાજને રાહ ચીંધવાનું કામ કઈ રીતે કરે?
અમે સમાજમાં રાહ ચીંધવાનું કે જે અમારો જે નફો કરીએ છીએ એ નફામાંથી અમે શૈક્ષણિક ફંડ આપીએ છીએ અને એમાંથી જે રાજ્યની શાળાઓ ખરી, ગરીબ બાળકો એની અંદર જાય છે.